અમે ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન રાજકોટની ટીમ છે અને મારું નામ ડૉક્ટર સંકલ્પ વણઝારા છે. અને આવતીકાલે તેર ઓગસ્ટ બે હજાર પચીસના જે વર્લ્ડ ઓર્ગન ડોનેશન ડે છે, તે નિમિત્તે આપણે ફરી એક અ, અંગદાન માટેની જાગૃતિનો કાર્યક્રમ આજે યોજ્યો છે. તાજેતરમાં જ નેશનલ ઓર્ગન ડોનેશન ડેને દિવસે દિલ્હી ખાતે રાષ્ટ્રીય જે ઓર્ગન ડોનેશનની સંસ્થા છે નોટો, તેણે ભારતમાં અંગદાન માટે અને અંગદાન જાગૃતિ માટે કામ કરનારા બધાનું સન્માન કરેલું અને એમાં આપણે ગુજરાત રાજ્યમાં ચાર એવોર્ડ મળેલા અલગ અલગ. આપણી સંસ્થાને પણ એનજીઓ માટેનો એવોર્ડ મળેલો. અને તેના અનુસંધાનમાં અને ખાસ તો આપણા રાજ્યમાં ગુજરાતમાં બધે જ અંગદાનની પ્રવૃત્તિ વધુ ને વધુ થાય અને જે લોકો બ્રેઇન ડેથ થાય છે, જે કમનસીબ લોકો, તે લોકો જ અંગદાન કરી શકે. કિડની, લીવર, હૃદય, ફેફસા, આંતરડાનું દાન બ્રેઇન ડેડ વ્યક્તિમાંથી જ થઈ શકે. તો બ્રેઇન ડેડ વ્યક્તિ એક પણ પોતાના અંગોનું દાન કર્યા વગર આ જગતમાંથી વિદાય ન લે, પોતાનું દાન અંગદાન કરીને તે તમ અમર થઈ જાય તેવી આપણા પ્રયાસો છે. અને અંગદાન સિવાય નોર્મલ મૃત્યુ પછી ચક્ષુદાન, ત્વચાદાન જે થાય છે એ પણ ચાલુ જ રહે એવી અમારી આખા સમાજને અપીલ છે. અને આપ સૌ મીડિયા થ્રુ અંગદાન એ ખૂબ સારું કાર્ય છે અને બ્રેઇન ડેડ બાદ જો કોઈના કુટુંબમાં કમનસીબે કોઈ વ્યક્તિ બ્રેઇન ડેડ થાય તો તેના અંગોનું દાન જરૂર કરવું જોઈએ. એનાથી ઘણા બધા દર્દીઓને નવજીવન મળે છે. કિડની ફેલવાળા દર્દી, લીવર ફેલવાળા દર્દી, હૃદય નબળું પડી ગયું હોય, ફેફસા નબળા પડી ગયા હોય, બધા દર્દીને નવજીવન મળે છે. તો ખાસ અંગદાન થવું જોઈએ ને આપણા ગુજરાતમાં જ્યારે જ્યારે મોકો મળે આવી કોઈ વ્યક્તિમાં તો ત્યારે જરૂર અંગદાન થાય એવો મેસેજ આપણે સૌને આપીએ છીએ. ધન્યવાદ.
પહેલાં કરતાં અત્યારે જે અંગદાન પ્રત્યેની જાગૃતિ આવી છે એના વિશે તમે શું કહેશો? કેટલું એમાં ઇન્ક્રીઝ થયું છે?
જેમ જેમ સમય જાય છે એમ અ, અંગદાનની જાગૃતિ વધતી જાય છે. ખાસ તો આપણે મીડિયામાં બધાનો ખૂબ સપોર્ટ રહે છે અને લોકો સુધી આ મેસેજ પહોંચે છે. અમારું કાર્ય છેલ્લા વીસ વર્ષથી અમે અંગદાન માટે કરીએ છીએ, પણ પ્રથમ દસ વર્ષમાં અમે વીસથી પચીસ જ બ્રેઇનડેડ વ્યક્તિના અંગદાન કરાવી શક્યા હતા. એની સામે છેલ્લા નવ વર્ષમાં બીજા નેવું બ્રેઇનડેડ કે સો બ્રેઇનડેડ વ્યક્તિઓનું અંગનું દાન થયેલું છે. અને આ જાગૃતિને કારણે આપણે ગુજરાતમાં જ નહીં પણ ગુજરાતમાં મળેલા અંગદાનના જ્ઞાનને કારણે બીજા શહેરોમાં પણ ઘણીવાર અંગદાન થયેલું હોય એવા કિસ્સા બનેલા છે. એટલે જરૂર છેલ્લા પાંચથી દસ વર્ષમાં અંગદાનની જાગૃતિ ખૂબ વધી છે. ખાસ તો કેન્દ્ર સરકાર અને આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબનો પણ ખૂબ અ, આમાં સપોર્ટ છે ને એમણે પોતાના મન કી બાતમાં પણ કહેલું કે અંગદાન વધુને વધુ થવું જોઈએ. એ બધાની અસર ખૂબ પડી છે આપણા સમાજમાં.
ઓકે.